ગઈકાલે જે કોંગ્રેસ દ્વારા સસ્તી લોકપ્રિયતા અને રાજકીય લાભ ખાટવા માટે નગરપાલિકાની વિરુદ્ધ જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, અને આજે હું નગરપાલિકા વતી અનેક ખુલાસા અને વિકાસના કામો છે એને હું આપની સમક્ષ રજા રજૂ કરવા માંગુ છું. મિત્રો, એમનો પહેલો આક્ષેપ હતો કે મેનાબેન ટાવરનો ઘણો જૂનો પ્રશ્ન છે. એમણે જ્યારે અરજી આપી એ પહેલાં ટેકનિકલ અને ચોમાસાના લીધે સતત પાણીના લીધે આપણે એ કામ થોડું લેટ કરી શક્યા, પણ એ કામ પૂર્ણ થઈ ગયું છે. અને અમે જ્યારે સ્થળ વિઝિટમાં હતા, હું છે, અમારા ચીફ ઓફિસર છે સંજયભાઈ છે, ત્યારે એમના પણ ત્યાં કાઉન્સિલર મિત્રો શ્રી ફિરોઝભાઈ મંસૂર ખાનજી, એમના શહેર સંગઠનના પ્રમુખ પણ ત્યાં હાજર હતા. અને એ કામ આપણે ખૂબ સફળતાપૂર્વક, થોડી પાણીની સમસ્યા હતી કે પાણી ચાલુ પાણી રાખીને પણ આપણે આ કામ કર્યું છે, એવા સમયમાં આપણે કામ પૂર્ણ કર્યું છે. એમનો આક્ષેપ બિલકુલ બિન પાયા વિહોણો છે. કોંગ્રેસ આ શહેરમાં અને રાજ્યમાં વિખેરાઈ ગયેલી છે. આ શહેરમાં પણ ત્રણ ભાગમાં વિખેરાઈ ગયેલી છે. એમના કાઉન્સિલર, એમના શહેર સંગઠન પ્રમુખને પણ એ ખબર નહોતી કે આ કાર્યક્રમ આપેલો છે અને બહારથી ભાડું આપી માણસો લાવી અને આ કાર્યક્રમ કોંગ્રેસે આપેલો છે. કોંગ્રેસ જેના નગરપાલિકાના પ્રશ્નો શું એવા માણસો આ કાર્યક્રમમાં હાજર હતા અને આ કાર્યક્રમ આપેલો છે. નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, ચીફ ઓફિસર પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે મિત્રો, એ તદ્દન પાયા વિહોણા છે. એ સાબિત કરીને બતાવે અથવા કોંગ્રેસના જે કાઉન્સિલર મિત્રો છે રાજીનામું આપી દે, જેણે આક્ષેપ કર્યા છે એના પદાધિકારીઓ. ગટરના ઢાંકણાનું જે કામ છે મિત્રો, એ ડિપાર્ટમેન્ટલી કરવામાં આવે છે. ભ્રષ્ટાચારનો કોઈ પ્રશ્ન જ નથી. એકદમ પાયા વિહોણા સસ્તી લોકપ્રિયતા માટે એમના આક્ષેપો છે. મિત્રો, વરસાદના પાણીના નિકાલ માટે સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરી સરકારશ્રી દ્વારા એજન્સી મુકાઈ ગઈ છે, એનો સર્વે ચાલુ છે. ટૂંક સમયમાં આ સર્વે થઈ અને જે આપણે ઘણા વર્ષો પછી જે આપણા શહેરમાં પિસ્તાલીસ ઇંચ જેવો વરસાદ પડ્યો છતાં પણ નગરપાલિકાની આખી ટીમ, છવ્વીસ છવ્વીસે છવ્વીસ કાઉન્સિલરો, અમારા સંગઠનના બધા જ પદાધિકારીઓ એમાં સતત હાજર રહી અને ફોલોઅપ લઈ અને અમને ભૂપેન્દ્રસિંહ એ વખતે યુએસએ હતા, પણ તો પણ સતત માર્ગદર્શન અને ફોલોઅપ લઈ આદરણીય કિરીટસિંહજી સતત ઊભા રહી અને આ કામમાં લોકોને કેમની ઓછી હાલાકી પડે, અમારા કાઉન્સિલર મિત્રો પણ સતત લોકોને કેમની ઓછી તકલીફ પડે, લોકોને જીવન ધોરણમાં કંઈ પણ અડચણ ના થાય એ માટે સતત પ્રયત્નશીલ છે. એકદમ પાયા વિહોણા આક્ષેપ આ કોંગ્રેસે કર્યા છે, એને અમે સતત શબ્દોમાં, સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. મિત્રો, છેલ્લા ચાર વર્ષથી કોંગ્રેસ દ્વારા એક પણ વખત વિરોધ કરવામાં નથી આવ્યો. ચૂંટણી નજીક આવી રહી છે એટલે એમણે સસ્તી લોકપ્રિયતા જોઈએ છે, સત્તા જોઈએ છે, પણ આ શહેરના નાગરિકો સમજી ગયા છે કે આમને કોઈ સત્તા આપવા દેવી નથી. એમના વિસ્તારના કાઉન્સિલરો ચાર ચાર વર્ષ સુધી એમના વિસ્તારમાં ક્યાંય દેખાયા નથી. હવે એમને ખબર પડી કે હવે અમારે લોકો વચ્ચે જવું પડશે, એટલે ખોટા મુદ્દા લઈ લોકોને ખોટા ગેરમાર્ગે દોરી અને આ લોકો આ કામ કરી રહ્યા છે. અમે બધા જ મિત્રો અને અમારું સંગઠન અને અમારી સત્તા આને વખોડી કાઢીએ છીએ.
છેલ્લા ઘણા વર્ષથી સત્તા વિહોણી આ કોંગ્રેસ, નેતા વિહોણી કોંગ્રેસ એમનું અસ્તિત્વ ટકાવી રાખવા આ હવાતિયા મારી રહી છે. મિત્રો, ચૂંટણી સમયે જ દેખાતી કોંગ્રેસ ખોટા આક્ષેપો કરે છે અને ક્યાંય એમના આક્ષેપોમાં વજૂદ નથી. એ તમે સૌ મીડિયાના મિત્રો પણ જોઈ રહ્યા છે. આ મીડિયા પણ સતત મોનિટરિંગ કરતું હોય છે કે આ શહેરમાં વિકાસના કામો કેટલા બધા થઈ રહ્યા છે. મિત્રો, ધોળકા શહેરમાં મેં જ્યારથી ચાર્જ લીધો અને મારી લગભગ બે હજાર પાંચ સાતથી અમારી બોડી છે ત્યાં સુધી શહેર જે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે એનું મીડિયા પણ બધા જ સાક્ષી છીએ મિત્રો. અને હું જ્યારથી બેઠો એ પણ અમારી આગળની ટીમ પણ ખૂબ સારું કામ કર્યું છે. પચીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ મિત્રો. એમાંથી નવ કરોડ રૂપિયાના વિકાસના કામો પૂર્ણ કર્યા છે અમે. રોડ રિસર્ફેસિંગના કામો પણ તમે જુઓ તો શહેરમાં આટલા બધા રોડ તૂટ્યા હતા, ગટરના આટલા મેજર પ્રોબ્લેમ હતા, એ પણ આપણે સાથે રહીને સોલ્વ કર્યા છે. મફતીપુર વિસ્તારમાં એક તળાવ, શંકર તળાવ છે, બ્યુટિફિકેશન થઈ છે, એનું ટેન્ડર થઈ ગયું છે, વર્ક ઓર્ડર પણ એનો તૈયાર થઈ ગયો છે. મિત્રો, ટૂંક સમયમાં શહેરને એક નવા સરસ મજાના ફરવાલાયક સ્થળની ભેટ મળવાની છે. આ બધું કોંગ્રેસને પેટમાં દુખે છે, સમજો, અને એટલા માટે એ સતત નેગેટિવ પ્રચાર કરી રહી છે, પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે. વરસાદી પાણીના નિકાલનો કાંસ આપણે નાગનાથ મંદિરથી છેક ખટુપીની દરગાહ સુધી પાકો કરી રહ્યા છીએ. આવનારા સમયમાં એને બંને બાજુ આપણે રસ્તો પણ ડેવલપ કરવાના છે. શહેરને એક આગવી ઓળખનું કામ મળશે. શહેરને એક જીવાદોરી સમાન જે અત્યારે આપણે છેક કુલેન સર્કલ જવું પડે છે એ ભવિષ્યમાં જવાનું નહીં રહે. શહેરનો પાકો રસ્તો થશે, જે વરસાદની પાણી છે એનો નિકાલની વ્યવસ્થા થશે અને શહેરને એક આગવો બીજો રસ્તો પણ મળશે. જે પાઘડી પને શહેર જે બંને બાજુ વિકસી રહ્યું છે મિત્રો, એને સતત આ કોંગ્રેસના બધા વિકાસના કામો થાય એટલે એમને થાય અમારું તો અસ્તિત્વ મટી જશે, એટલે કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે અને ખોટા લોકોને ગેરમાર્ગે દોરી રહી છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપણને એકાવન કરોડ રૂપિયાની જે માતકમ રકમનું ટેન્ડર થઈ ગયું છે. આપણને રીડપુરાથી બળિયાદેવ અને એક બીજો બે જગ્યાએ આપણને સંપ બનાવી અને પચીસ પચીસ લાખ લીટરની ટાંકી આપણને એક વીક સુધી કદાચ કંઈ ફોલ્ટ થાય અને પાણી ના મળે તો આ શહેરને નર્મદાનું એકદમ શુદ્ધ પીવાલાયક પાણીની વ્યવસ્થા એ આપણી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને આપણી બોડી આ કામ કરી રહી છે. એક આ કોંગ્રેસને પોસાતું નથી કે આ અમે આ બધા કામો જે અમે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કામો થઈ રહ્યા છે એ કામો કઈ રીતે એમને અટકાવવા, પ્રજાને એમને કેમનું ગેરમાર્ગે દોરવું એ માટે સતત પ્રયત્નશીલ છે. મિત્રો, એના સિવાય આપણું જે ધોળકાની વસ્તીમાં જે અત્યારે ડ્રેનેજ લાઇન છે આપણે બે હજાર પાંચ સાતની વસ્તી પ્રમાણે થયેલી છે અને હાલ શહેર તમે જુઓ તો જે વિકસી રહ્યું છે ચારે બાજુ એના માટે છાસઠ કરોડ રૂપિયાનું બીજું વધારે અત્યારે જે એડિશનલ ચાલે છે કે Mafatiyapura pumping station, Shimla pumping station, Virat Sarovar pumping station, Khatupuri pumping station, Bhavani pumping સ્ટેશનનું કામ જે પ્રગતિમાં છે, એના સિવાય બીજું છાસઠ કરોડ રૂપિયાનું આપણને તેર એમએલટીના વધારાના પ્લાન્ટ સાથેનું આપણું ગટર લાઇનનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે. રાજ્ય સરકારે એનું પણ ટેન્ડર કરી દીધું છે. આવનારા સમયમાં શહેર ગમે એટલું વિકસશે તો આપણને વીસ વર્ષ સુધી આમાં કોઈ તકલીફ ના પડે એટલું સખત પ્લાનિંગ આપણી રાજ્ય સરકાર, આપણા આદરણીય ભૂપેન્દ્રસિંહજી આપણને એમાં સતત ઉપયોગી થઈ રહ્યા છે. આપણા ધારાસભ્ય બી સતત ફોલો રહી ફોલોઅપ લઈ અને આ કામ કરી રહ્યા છે. એવા સમયમાં કોંગ્રેસને ક્યાં જવું, ક્યાં ઊભા રહેવું, કેમના લોકોને ગેરમાર્ગે દોરવા, આ જ એમનો ધંધો થઈ પડ્યો છે. એમના ત્રણ ત્રણ ટુકડા શહેરમાં વેચાયેલા છે. એમના કાઉન્સિલરો અડધાને ખબર નથી કે આપણે શું કરી રહ્યા છીએ, પણ ત્રણ ચાર આવા મળતિયા કાઉન્સિલરો જે ભેગા થઈ અને આ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટી, નગરપાલિકા, અમારી આખી સત્તા અને સંગઠન આનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ. આવનારા સમયમાં કોંગ્રેસનું ક્યાંય અસ્તિત્વ નહીં હોય અને શહેરમાં ફરી આ જે વિકાસ થકી છે એ અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી આવતારા આવનારા છવ્વીસમાં બનવાની છે અને શહેર વિકાસ તરફ આગળ વધી રહેવાનો છે. અમારા ધારાસભ્ય પણ ફરી ખૂબ સારી કામગીરી થકી આ શહેરના વિકાસમાં આદરણીય બાપુ પણ ખૂબ સારી કામગીરી અને એમના માર્ગદર્શનથી આ શહેર કેમનું વિકાસ પામે, મારા શહેરમાં કેમની સુખ સગવડો વધે, આ શહેર રહેવા લાયક, માણવા લાયક અને પસાર લાયક, પસાર થવા લાયક કેમનું બને, એ જે બાપુનું સૂત્ર છે એ આદરણીય કિરીટસિંહજી પણ સાકાર કરવા માટે સતત કામ કરી રહ્યા છે. એવા સંજોગોમાં કોંગ્રેસના જે કંઈ આક્ષેપો છે બિનજરૂરી પાયાવિહોણા આક્ષેપ છે. એમના સંગઠનમાં કોઈ ઠેકાણા નથી, એમની સત્તામાં કોઈ ખોટા સત્તા માટે જે હવા ત્યાં મારી રહ્યા છે એને સખત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકા વખોડે છે. અસ્તુ, ભારત માતા કી જય.